ગુજરાતી સમાજ સસ્કેચવાન છેલ્લા પચાસ વર્ષથી ભારતીય ધાર્મિક તહેવારોને રાષ્ટ્રીય તહેવારો ઉજવતો રહ્યો છે અને વડીલોની ખૂબ કાળજી રાખે છે. એટલે ગુજરાતી સમાજે રજાઈનામાં રહેતા આદરણીય વડીલ ભાઈઓ અને બહેનોને પહેલી જૂન બે હજાર ચોવીસના રોજ એક સુંદર પિકનિકનું આયોજન કર્યું હતું, જેમાં ત્રણસો સિત્તેર વડીલો એકત્રિત થયા હતા. જોગાનુજોગ મોટાભાગના વડીલોની જન્મ તારીખ પણ પહેલી જૂન હતી, તો વડીલોની જન્મતિથિ નિમિત્તે કેક લાવીને ઉજવી અને ભારતીય સંસ્કૃતિના સંસ્કારો અને વિચારોનું આદાન પ્રદાન કરી એક ભારતીય હોવાનું ગૌરવ લેતા દરેક વડીલોએ પોતાના વતનને ખૂબ યાદ કર્યું હતું. ભારત માતાની જય બોલાવી જય શ્રી રામના નારાઓ પણ લગાવ્યા હતા. સાથે જ ભારત માતાનું રાષ્ટ્રગીતનું ગાન કર્યું અને ભારતીય હોવાનું ગર્વ છે તેવું જણાવ્યું હતું. દરેક વડીલો અંતરની લાગણીઓથી મળ્યા, ત્યારબાદ અલગ અલગ રમતો રમ્યા હતા. ત્યારે અન્નપૂર્ણા રેસ્ટોરન્ટ અને ટિફિન સર્વિસના ઓનર અન્નદાતા ભામાશાહ જેવા માનનીય શ્રી રાકેશભાઈ પટેલ અને આરિકાબેન તથા તેમના પરિવાર તરફથી સ્વાદિષ્ટ અને સ્વરૂચિ ભોજન દરેક વડીલને સાથે મળીને લીધું. તેમજ અન્નપૂર્ણા રેસ્ટોરન્ટ અને ટિફિન સર્વિસના ઓનર એવા ભોજનના દાતા રાકેશભાઈનો ગુજરાતી સમાજ સસ્કેચવાન અને ગુજરાતી સમાજ સિનિયર્સે આભાર વ્યક્ત કર્યો હતો.